તરસાડી નગરમાં પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાના હસ્તે વિવિધ વિકાસના કામો માટે રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના તરસાડી નગર ખાતે સ્વચ્છ ભારત મિશન યોજના બે પોઈન્ટ શૂન્ય તથા પંદરમાં નાણાં પંચ ટાઈડ અને અનટાઈડ ગ્રાન્ટ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાંથી તરસાડી નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ પર સ્વચ્છ ભારત મિશન બે પોઈન્ટ શૂન્ય હેઠળ ફ્રેશ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટના નિર્માણના કામનું ખાતમુહૂર્ત રૂપિયા બસો ચાર લાખ તથા પ્રાથમિક શાળા દાદરીમાં બાર ઓરડા અને એક હોલના કામનું ખાતમુહૂર્ત રૂપિયા એકસો ત્રીસ લાખ, આમ બે કામો માટે રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. ઉપરોક્ત કાર્યક્રમમાં જિલ્લા સંગઠન મંત્રી શ્રી કેયુરસિંહ પરમાર, તરસાડી નગર ભાજપા સંગઠન પ્રમુખ શ્રી ભગવતીભાઈ પ્રજાપતિ, મહામંત્રી શ્રી અજયસિંહ શુરમા, જયેશકુમાર મકવાણા, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, તરસાડી નગરપાલિકાના પ્રમુખ શ્રી શ્રીમતી કપિલાબેન પરમાર, નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, મોટી સંખ્યામાં કાર્યકરો, ચીફ ઓફિસરશ્રીઓ, આચાર્યશ્રીઓ, શિક્ષક સ્ટાફ, વાલીઓ તથા લાયઝનિંગ ઓફિસર શ્રી મોહનસિંહ ખેર હાજર રહ્યા હતા. આમ ઉપર મુજબના વિકાસના કામો થતા ઉપસ્થિત તમામ લોકોએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો.